આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની હેડલાઇન ન્યૂઝ ઉપર.
અનાવિલ યુવા સંગઠન દ્વારા ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમનું થયું આયોજન. શહેરી વિકાસ મંત્રી કનુભાઈ દેસાઈની વિશેષ ઉપસ્થિતિ, સાંઈરામ દવેના લોક ડાયરાને લોકોએ મન ભરીને માણ્યો. અનાવિલ યુવા સંગઠન દ્વારા આજે અનાવિલ સમાજના સ્નેહમિલન કાર્યક્રમનું ભવ્ય આયોજન અનાવિલ સમાજવાડી, નામધા રાફેલ કોલેજ રોડ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના શહેરી વિકાસ મંત્રી તેમજ કનુભાઈ દેસાઈએ વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી અને અનાવિલ સમાજના ઉત્સાહને વધારી આપ્યો હતો. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ લોકપ્રિય કવિ અને વક્તા સાંઈરામ દવેના ભવ્ય લોક ડાયરાનું આયોજન રહ્યું હતું. સાંઈરામ દવે પોતાની અનોખી રજૂઆત દ્વારા સમાજ અને જીવનના અનેક મહત્વના મુદ્દાઓને હાસ્ય, રમૂજ અને સંગીતના રંગમાં રંગીને રજૂ કર્યા હતા. તેમની રસપ્રદ વાણી અને પ્રેરણાદાયી શબ્દોએ ઉપસ્થિત શ્રોતાઓને કલાકો સુધી મંત્રમુગ્ધ બનાવી દીધા હતા. પ્રધાન કનુભાઈ દેસાઈએ પણ લોક ડાયરા દરમિયાન ઉપસ્થિત રહીને કાર્યક્રમની મોજ માણી હતી. તેમણે અનાવિલ સમાજના એકતાભર્યા પ્રયાસો અને યુવા સંગઠનની સેવાભાવી પ્રવૃત્તિઓની પ્રશંસા કરતા કહ્યું કે અનાવિલ સમાજે હંમેશા સમાજ સુધારણા અને શિક્ષણ ક્ષેત્રે આગેવાની લીધી છે. યુવાનોની આ નવી ઉર્જા અને સંગઠિત પ્રયત્નો સમાજના વધુ વિકાસમાં સહાયરૂપ બનશે. આ પ્રસંગે અનાવિલ યુવા સંગઠનના અનેક કાર્યકર્તાઓ, વાપી શહેરના જાણીતા ઉદ્યોગપતિઓ તેમજ ભાજપના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ઉત્સાહભર્યા વાતાવરણમાં સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.
કરે છે ચાર વેદની.
શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત.
હે ભોળાને
ભજો જીવ દિન રાત, શિવને ભજો
ઉમૈયા અર્ધાંગીની નાર દશાનન ભજે શિવના નામ. કાર્તિક ગણેશ શિવ.
ભજો જીવ દિન રાત જીવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, હે ભોળાને ભજો જીવ દિન રાત. આપણા ગુજરાતના ગૌરવ સમાન નાણામંત્રી શ્રી અને શહેરી વિકાસ મંત્રી શ્રી અને આપના જ પરિવારના અભિન્ન અંગ જેવા કનુભાઈ સાહેબને એકવાર ખૂબ તાળીના ગડગડાટથી ડાયરામાં વધાવીએ. વડીલ પણ અનાવિલ બ્રહ્મ સમાજ દ્વારા આવું સરસ મજાનું સ્નેહ સંમેલન હોય અને આપણે સમસ્ત સમાજ અહીં બિરાજે છે, શ્રેષ્ઠીઓ બિરાજે છે, મનીષભાઈ યુવા પ્રમુખ, એમને પણ એકવાર ખૂબ તાલીઓના ગડગડાટથી વધાવી લો.
જય હો.
એમની આખી યુવા ટીમ છે. તો વિમલભાઈ, કાઠિયાવાડનો આપણો ડાયરો તો દુહા વગર આગળ હાલે નહીં.
જી ભાઈ.
આમાં ઘણા મિત્રો એવા હશે કે જે લાઈફમાં પહેલી વાર ડાયરો સાંભળે.
સોરઠ ભલો અને ઉનાળે ગુજરાત, હે વરસે તો તો વાગડ ભલો. અને મારો જોને કચ્છનો એ પારે.
તો મારા શબ્દો થોડાક દેશી હશે, થોડાક કાઠિયાવાડી હશે કદાચ, એ તમારે થોડુંક જેલ થવામાં અને ફાયદો એ છે તમને કે તમે ખાલી જોડાઈ જશો ને. આમાં ડૉક્ટરો ઘણા આવ્યા હશે, મનીષભાઈ ડૉક્ટરો છે છે ને સમાજમાં બહુ ભણા, અનાવિલ તો બહુ ભણેલા છે બાપા. પછી કહું તમને, હા તમે લીટી સુધી ભણી ગયા એવો સમાજ છે. ભણવાની લીટી હતી ત્યાં સુધી ભણી ગયા. એટલે કહેવાનો અર્થ એ છે કે ડૉક્ટરો તમે જુઓ, ડૉક્ટરો છે ને એ એક જગ્યાએ તો ડૉક્ટર સાહેબ છે ને ઇન્જેક્શન મારતા પહેલાં પેલી પિચકારી આકાશમાં મારે છે, ખબર છે ને? એ સો ટકા કહે છે ઠાકોરજી મોકલું જોવાના, ધ્યાન રાખજે, હવે લાગે બગે લોહીની ધાર આપણી ઉપર કાંઈ નહીં. એટલે તો એમડી લખેલું હોય છે. તમે જુઓ ડૉક્ટરો પાછળ એમડી શું કામ? મિચ્છામી દુકડમ,
ભૂલચૂક માફ.
કાંઈ પણ થાય એમાં ભાઈ તમે ડૉક્ટરને પાછા ગોતીને સ્ક્રીનમાં ન બતાડતા, નહીં તો એટલે ડૉક્ટરો પણ સાહેબ એક ઓપરેશન થિયેટરમાં તો ડૉક્ટર સાહેબે આમ ફૂલનો હાર લઈને આવ્યા તો દર્દીએ પૂછ્યું, હાર પડ્યો હતો. મેં કીધું શું થયું ડૉક્ટર સાહેબ? મને કે દર્દી કોમામાં આવી ગયો છે, એ જાગે પછી ખબર પડે ને કે મારે પહેરવાના છે કે એને પહેરવાના છે. અને એક એક્સરે એક એવી વસ્તુ છે, તમે જોજો તમારા ખાનદાનમાં જ્યારે પણ કોઈ માંદું પડશે અને ઘરમાં એક્સરે આવશે ને એટલે આખું ખાનદાન આમ કરીને આમ એક્સરે જોશે.
હા હા,
ખબર? હરામ જો આપણે કોઈ મેડિકલમાં એડમિશન લીધું હોય, ઘણા તો કુટુંબમાંથી નર્સ નથી થયા કોઈ, એવા ખાનદાન લોકો આમાં આમ જોવે, આ શું કહે, જો તો
ફેફસા હળી ગયા છે.
આમ જો, અરે શું જોવો, જ્યાં જોવાનું ત્યાં ત્યાં અંગૂઠો રાખ્યો છે. આ આપણા ઘરની નોર્મલ મેનર્સ કહું છું. એક્સરે આવે એટલે આખું કુટુંબ જોશે બધાય. એક મારો મિત્ર છે અતુલ પંડ્યા, એને લઈને હું એક જગ્યાએ હોસ્પિટલમાં ખબર કાઢવા ગયા, એટલે ઓલો ભાઈ હજી શું મને ખબર નહીં કે આ ભાઈ કેમ બીમાર પડ્યો છે. હું મારે જાણવા માટે જ ગયો હતો કે અચાનક મને સમાચાર મળ્યા કે એડમિટ કર્યા. ત્યાં અતુલથી રહેવાનું નહીં, અતુલે એક્સરે કાઢ્યો, એક્સરે જોઈ, ઓહો સાંઈરામ.
જટા પર ગંગ વહે દિન રાત, ડાક ડમરૂ ના ડમ ડમાટ, શંખના નાદ કરે છે વાત.
શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભજો જીવ દિન રાત.
ભોળાને